હેલો મિત્રો, શેરબજારની વાતોમાં મિત્રો, આજે 19/8/2025 અને ઘણી કંપનીઓના IPO ખુલી ગયા છે અને ઘણા લોકો IPO ભરે છે. પરંતુ અત્યારે જે 6 IPO ખુલી રહ્યા છે મેઇન બોર્ડના, એમાં કયો IPO ભરવો, એનું ગ્રે માર્કેટ પ્રીમિયમ કેટલું છે અને એની ફાઇનાન્શિયલ કન્ડિશન કેવી છે, એની એક આશી ઝલક આપણે આ વિડીયોમાં આપી છે. તમારે ધારો કે બે જ IPO ભરવા હોય તો બે IPOમાં તમે ગ્રે માર્કેટને આધારે જેનું ગ્રે માર્કેટ પ્રીમિયમ વધારે છે એ IPO ભરી શકો અને લિસ્ટિંગ ગેઇન લઈને બહાર પણ નીકળી શકો. મિત્રો, હવે આપણે વાત કરીએ, પહેલો IPO છે સ્ટુડિયો LSD. હવે એનું અત્યારે ગ્રે માર્કેટ પ્રીમિયમ 0 છે, સ્ટુડિયો LSD, અને ફાઇનાન્શિયલ કન્ડિશન વીક છે, તો તમારે આ IPO ના ભરવો જોઈએ. બીજો IPO છે vikram Solar. Vikram સોલારનો IPO સુપરમાં સુપર IPO છે. એમાં 20%થી ઉપર GMP premium ચાલી રહ્યું છે અને આજે ખુલે છે અને લિસ્ટિંગ થતાં થતાં એનું પ્રીમિયમ વધઘટ થઈ શકે છે, વધી પણ શકે છે અને એનું ફાઇનાન્શિયલ ઠીકઠાક છે. તમે એમાં IPO ભરી શકો છો અને લિસ્ટિંગ ગેઇન જો સારી મળે તો લઈને નીકળી પણ શકો છો. ત્રીજા IPO છે જીમ ઓરોબેટિક. હવે એમાં 6% ગ્રે માર્કેટ પ્રીમિયમ ચાલી રહ્યું છે, ફાઇનાન્શિયલ ઠીકઠાક છે, પરંતુ એ IPO ભરવાનો હું નથી. ચોથો IPO છે Patel Retail. એનું ગ્રે માર્કેટ પ્રીમિયમ 15% ચાલી રહ્યું છે અને એના ફાઇનાન્શિયલ ઠીકઠાક છે, સારા છે, તો તમે એમાં પણ IPO ભરી શકો છો અને સારી લિસ્ટિંગ ગેઇન મળે તો તમે એને વેચી લિસ્ટિંગ થયા પછી નીકળી શકો છો. પાંચમો IPO છે Shreeji શિપિંગ. એનું પણ 15% ગ્રે માર્કેટ પ્રીમિયમ ચાલી રહ્યું છે અને કંપની સારી છે અને એના ફાઇનાન્શિયલ પણ ઠીકઠાક છે અને લિસ્ટિંગ ગેઇન લઈ અને તમે એમાં પણ IPO ભરી શકો છો અને લિસ્ટિંગ થયા પછી વેચી અને બહાર નીકળી શકો છો. મંગલમ ઇલેક્ટ્રિક છઠ્ઠો IPO છે. એનું ગ્રે માર્કેટ પ્રીમિયમ 0 ચાલી રહ્યું છે અને એ પણ તમે, અને ફાઇનાન્શિયલ વીક છે, એ પણ તમે ન ભરો તો પણ ચાલી શકે છે. તો તમારે ભરવા જેવા IPOમાં ખાસમાં vikram Solar, લખી નાખો, vikram Solar, બીજું Patel Retail, Patel Retail અને ત્રીજા નંબરનું છે Shreeji શિપિંગ. આ ત્રણ IPO ગુડ દેખાઈ રહ્યા છે. પહેલા નંબરમાં આવે છે vikram Solar. તમારે જો એક જ IPO ભરવો હોય તો તમે vikram Solarનો ભરી શકો છો. અને એક ભર્યા પછી તો તમારા પાસે, એક અરજી કર્યા પછી પણ તો તમારા પાસે બીજા પૈસા ફાજલ હોય તો તમે Patel Retail ભરી શકો છો. અને Patel Retail ભર્યા પછી પણ જો તમારા પાસે પૈસા ફાજલ હોય તો તમે Shreeji શિપિંગ ભરી શકો છો. મિત્રો, આઈપીઓની ખૂબ IPO આવી રહ્યા છે અને ઘણી કંપનીઓ આઈપીઓમાં સારા પૈસા બનાવી પણ શકે છે અને ઘણી કંપનીઓ તમારા પૈસા ઓછા પણ કરી શકે. મિત્રો, લિસ્ટિંગ ગેઇન લઈને નીકળી જવાય તો પણ તમને ફાયદો થતો હોય છે. ટૂંકા ગાળાના રોકાણમાં તમને 15-20% પ્રોફિટ મળી રહે છે. Thank you, આભાર.